Welcome to Mike Masala. નમસ્કાર, મારું નામ છે શાંભવી ઝા. આજનો પોડકાસ્ટ આવનારી રામનવમીની યાત્રા અને સનાતન ધર્મની અંદર આ યાત્રાના મહત્વ વિશે જાણીશું. અને આજે મારી જોડે છે રોહિતભાઈ પંચોલી, જે છે વિશ્વ હિન્દુ પરિષદના મહેસાણા વિભાગના સહમંત્રી અને siddhpur અને patan જિલ્લામાં વિવિધ સેવાકીય સંસ્થાઓ સાથે જોડાયેલા છે અને વ્યવસાય બિલ્ડર પણ છે. તમારું હાર્દિક સ્વાગત છે.
જય shri ram. હિન્દવા સોદરા સર્વે ન હિન્દુ પતિતો ભવ, મમ દીક્ષા હિન્દુ રક્ષા મમ મંત્ર સમાનતા. એટલે કે તમામ હિન્દુઓ આપણે ભાઈ સમાન છીએ, કોઈ પણ હિન્દુ પતિત નથી. વિશ્વ હિન્દુ પરિષદ એ દિશામાં જ અમે આ મંત્ર સાથે કામ કરી રહ્યા છીએ.
તમારા મનમાં આ યાત્રાની વિચાર ક્યાંથી આવ્યો કે આપણે આવી રીતે એક યાત્રા કરવી જોઈએ?
આ યાત્રાનો વિચાર વર્ષ 2022માં જ્યારે મારી અહીંયા દાયિત્વ વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ તરીકે siddhpur નગર તાલુકામાં હતું, ત્યારે મેં જોયું કે આજુબાજુના શહેરો મહેસાણા, પાલનપુર, patan, જ્યાં 35 વર્ષ કરતાં પણ વધુ સમયથી રામનવમીની sobhayatra ઓ નીકળતી હતી. મને એવું લાગ્યું કે siddhpurમાં પણ રામ ભગવાનની sobhayatra નીકળવી જોઈએ. એટલે 14મી માર્ચ 2022એ મને આ વિચાર આવ્યો. આ વિચાર મેં 15મી માર્ચે અમારી અહીંયા શ્રી હરિપ્રભા શાખા ચાલે ત્યાં અમે બધા સ્વયંસેવક છીએ, તો મેં એ વિચાર સ્વયંસેવકો આગળ રજૂ કર્યો અને કાર્યકર્તાઓ આગળ રજૂ કર્યો કે આપણે આવી એક યાત્રા કરવી જોઈએ. તો એ વિચારને કાર્યકર્તાઓ આગળ મૂકીને અમે નક્કી કર્યું કે આપણે આ યાત્રા આ વિસ્તાર, આ siddhpur શહેરમાં કરવી જોઈએ. તો બધાએ સંમતિ આપી અને 19મી માર્ચ 2022 અને શનિવારના દિવસે અમે લોકોએ હિન્દુ સમાજના તમામ જ્ઞાતિમાંથી તમામ લોકોને અમે આમંત્રિત કર્યા અને 82 લોકોની ઉપસ્થિતિ રહી અને નક્કી કર્યું કે આપણે યાત્રા કરવી કે નહીં. એમાં બધાએ સંમતિ આપી કે યાત્રા કરવી જોઈએ. માત્ર મારી માટે 20 દિવસનો ટાઈમ બાકી હતો. 10/4/2022 એટલે કે 20 દિવસ પછી આ sobhayatra હતી, રામનવમી હતી, તો એના માટેનું આયોજન અમે માત્ર 20 દિવસમાં કર્યું.
અને તમને આ યાત્રા માટે શું શું આયોજન કરવું પડતું હોય છે?
યાત્રા માટે જ્યારે પ્રથમ વર્ષે અમારી યાત્રા હતી 2022માં, તો અમે નક્કી કર્યું કે યાત્રાનો પહેલાં તો રૂટ અમારો નક્કી કરવાનો હતો, એ સિવાય વ્યવસ્થા યાત્રાની કેવી રહેશે, એમ જ કાર્યકર્તાઓ અને હિન્દુ સમાજને આમંત્રણ આપવાની જે વિષય હતો, તો એ બધાના આયોજન માટે અમે બધાએ જુદી જુદી સમિતિઓ બનાવી અને માત્ર 20 દિવસના ટૂંકા સમયગાળામાં અમે વ્યવસ્થા સમિતિ, અમે યાત્રાના સંયોજક, સહસંયોજક બનાવ્યા અને સમગ્ર કામગીરી અમે કાર્યકર્તાઓ વચ્ચે વહેંચી દીધી. અને ટૂંકા ગાળામાં 20 દિવસના જ્યારે યાત્રા શરૂ કરવાનો વિચાર અમને આવ્યો ત્યારે એવું લાગ્યું કે આપણે એક યાત્રાની શરૂઆત કરીએ અને યાત્રા siddhpur નગરમાં આવનારા વર્ષો માટે પરંપરાગત બની જાય એ પ્રકારનો વિચાર અમારા મનમાં હતો. તો બધા જ કાર્યકર્તાઓએ મહેનત કરી અને અમે એવું નક્કી કર્યું કે આપણે 400-500 લોકો પણ એકત્રિત થઈને આ યાત્રાની એક શરૂઆત કરવી છે. પરંતુ જ્યારે યાત્રાનો સમય હતો 10/4/2022, મને ચોક્કસ યાદ છે કે અમને એવું હતું કે હિન્દુ સમાજને આપણે આમંત્રણ આપ્યું છે, પ્રચાર પ્રસાર કર્યો છે, સોશિયલ મીડિયાના માધ્યમથી અમે પ્રચાર પ્રસાર કર્યો, અમે પત્રિકાઓ પણ વિતરણ કરી, અમે દરેક સોસાયટી, મહોલ્લાઓ, ગામોમાં જઈને આમંત્રણ પણ આપ્યા અને અમને હતું કે પહેલી યાત્રા છે તો સંખ્યા રહેશે 500 આસપાસ. પરંતુ જ્યારે યાત્રાનો સમય થયો, 3 વાગે યાત્રાનો સમય હતો, એ સમયે સ્વયંભૂ હિન્દુ સમાજના 5000 લોકો એકત્રિત થયા અને અમને એવું લાગ્યું કે આખી યાત્રા હવે હિન્દુ સમાજની યાત્રા છે, હિન્દુ સમાજના હાથમાં છે. અને યાત્રા શરૂ થઈ અને યાત્રા 2022ની રામનવમીની ભવ્ય sobhayatra, દિવ્ય sobhayatra બની અને સુખરૂપ સંપન્ન થઈ અને બધા જ કાર્યકર્તાઓને આનંદ થયો કે આપણે યાત્રાનું જે આયોજન કર્યું હતું એ યાત્રા આપણી ખૂબ સફળ રહી અને અત્યાર સુધીમાં એ 3 યાત્રાઓ પૂર્ણ થઈ ચૂકી છે. આ વર્ષે આપણે ચોથી રામનવમીની sobhayatra પણ કરવા જઈ રહ્યા છે. 6/4/2025ના દિવસે ચોથી sobhayatra siddhpur નગરમાં ભવ્ય દિવ્ય નીકળવાની છે.
આ યાત્રામાં હિન્દુ સમાજની શું ભૂમિકા છે અને આથી હિન્દુ સમાજને કેવો સંદેશ જાય છે?
આ યાત્રા જ્યારથી શરૂ થઈ 2022થી, ત્યારથી હિન્દુ સમાજની ભૂમિકાની વાત કરીએ તો આ યાત્રાનો જે રૂટ છે એ રૂટ ઉપર સમાજના દ્વારા 25 કરતાં પણ વધુ સેવા કેમ્પો યાત્રાના જે રામ ભક્તો જોડાય છે એમની માટે કરવામાં આવે છે અને સમગ્ર હિન્દુ સમાજ આ યાત્રામાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. અને આ યાત્રા થકી સમાજને સૌથી મોટો જો કોઈ સંદેશ હોય તો એ સામાજિક સમરસતાનો સંદેશ છે. સામાજિક સમરસતા અત્યારના સમયમાં સૌથી વધુ જરૂરી છે કે હિન્દુ સમાજ એક છે, નેક છે અને એ સંદેશો આખા દેશમાં રામનવમીની sobhayatra થકી જતો હોય છે. એ જ પ્રમાણે સંદેશ siddhpur નગરની આ યાત્રા દ્વારા siddhpur નગર અને તાલુકાના સમગ્ર હિન્દુ સમાજને છે કે સામાજિક સમરસતા દ્વારા હિન્દુ સમાજનું જ પુનરુત્થાન થઈ શકે, તો એ વિષયને લઈને પણ આ યાત્રાથી હિન્દુ સમાજને આ સંદેશો જતો હોય છે.
તમારા મત પ્રમાણે સનાતન ધર્મની મહત્વ શું છે?
સનાતન ધર્મનું મહત્વ રહ્યું છે. ઋષિઓની પરંપરા સનાતન ધર્મમાં રહી છે અને ભગવાન shri ram અને કૃષ્ણને આપણે આપણા પૂર્વજ તરીકે સ્વીકારીને સનાતન ધર્મમાં હંમેશા આવનારા સમયમાં અને ભૂતકાળમાં પણ sanatan ધર્મ દ્વારા આજે તમે જુઓ છો કે વિશ્વની અંદર જો કોઈ એક ધર્મ આપણે કલ્યાણની વાત કરતું હોય, સર્વે ભવંતુ સુખીનની વાત કરતું હોય, તો એ sanatan ધર્મ દ્વારા કરવામાં આવે છે. એટલે sanatan ધર્મ એ આદિ અનાદિકાળથી છે અને એનું મહત્ત્વ આપણે જોઈએ છે કે એની પરંપરાઓ એ આપણા જીવનમાં ઉતારવી જોઈએ અને sanatan ધર્મ એ સર્વસ્વ છે અને sanatan ધર્મ આજે વિશ્વના તમામ દેશોને શાંતિનો સંદેશ પણ આપી રહ્યો છે.
આ યાત્રાથી આવનારી પેઢીને શું સંદેશ મળે છે?
શ્રી રામનવમી sobhayatra આખા ભારતભરમાં જ્યારે દરેક નગરમાં થતી હોય, તાલુકા પ્લેસ પર પણ થતી હોય છે અને આવનારી પેઢી sanatan ધર્મ સાથે જોડાઈ રહે અને આ પ્રકારની શોભાયાત્રાઓ, ભગવાન શ્રી રામની શોભાયાત્રાઓથી હિન્દુ સમાજમાં પણ એક પોઝિટિવ એનર્જી, સકારાત્મક વાતાવરણ બનતું હોય છે અને એના કારણે આ યાત્રાઓથી ખૂબ સારો સંદેશો હિન્દુ સમાજને જતો હોય છે કે આપણે ભગવાન શ્રી રામને અને અન્ય શોભાયાત્રાઓમાં પણ જ્યારે sobhayatra કરતા હોઈએ છીએ તો આવનારી પેઢી પણ આ sanatan ધર્મમાં આ પ્રકારની યાત્રાઓ આવનારા વર્ષો સુધી પરંપરાગત ટકાવી રાખે એ પ્રકારનો સંદેશો યુવા પેઢી પણ અત્યારે આ જોઈને આવનારા સમયમાં આ પ્રકારની યાત્રાઓ હિન્દુ સમાજ માટે, હિન્દુ સમાજના એકત્રીકરણ માટે પણ આ યાત્રાઓ થાય એવો સંદેશો હિન્દુ સમાજની આ પેઢીને જતો હોય છે.
વિશ્વ હિન્દુ પરિષદનો ફાળો આ દેશ માટે શું છે?
વિશ્વ હિન્દુ પરિષદની જ્યારે સ્થાપના થઈ, વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના 1964માં જન્માષ્ટમીના દિવસે સાંદીપની આશ્રમ મુંબઈ ખાતે સંતોની હાજરીમાં અને સંઘના દ્વિતીય સરસંઘચાલકજી પરમ પૂજ્ય માધવરાવ સદાશિવરાવ ગોલવલકરજીની હાજરીમાં વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના થઈ. વેર વિખેર વિખરાયેલો હિન્દુ સમાજ, જુદી જુદી જ્ઞાતિ સમાજોમાં, વાડાઓમાં રહેતો હિન્દુ સમાજને એકત્રિત કરવાનું કામ એ વિશ્વ હિન્દુ પરિષદનું કામ છે. વિશ્વ હિન્દુ પરિષદે છેલ્લા 60 વર્ષમાં, હમણાં ષષ્ઠી પૂર્તિ વર્ષ જ્યારે પૂર્ણ થયું, વિશ્વ હિન્દુ પરિષદને 60 વર્ષ પૂર્ણ થયા. વિશ્વ હિન્દુ પરિષદની ઉપલબ્ધિઓમાં shri ram મંદિરનું આપણે ભવ્ય નિર્માણ જોયું. જ્યારે રામ મંદિરનો વિષય હતો ત્યારે 1984માં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામ મંદિરના વિષયને ઉપાડ્યો અને આપ જોઈ રહ્યા છો અત્યારે આ દેશમાં અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓનો સિંહ ફાળો રહ્યો છે અને કાર્યકર્તાઓના બલિદાન પણ થયા છે. તો વિશ્વ હિન્દુ પરિષદની અત્યારે હાલમાં કેટલાય પ્રકલ્પો ચાલી રહ્યા છે, સેવાના પ્રકલ્પો છે અને સેવાના પ્રકલ્પો થકી હિન્દુ સમાજની સેવા કરવાનું સૌભાગ્ય પણ વિશ્વ હિન્દુ પરિષદને પ્રાપ્ત છે. અને હિન્દુ સમાજ આ પ્રકારની સેવાઓમાં પણ જોડાય એ પ્રકારે કાર્યકર્તાઓનું નિર્માણ કરવાની પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અત્યારે એ કામ ચાલી રહ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ દેશમાં થતું ધર્માંતરણ અટકાવવાનું કામ અને જે લોકો પણ ધર્માંતરણ કરીને અન્ય ધર્મમાં ગયા છે એમને સ્વધર્મમાં પરત લાવવાનું કામ પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં અત્યારે આવી રહ્યું છે.
આપણે ભગવાન રામના ઇતિહાસ વિશે થોડું જણાવો.
ભગવાન રામમાંથી આપણને શીખવા મળે છે. આપણે જોઈએ તો આમ ભગવાન રામના પિતા શ્રી દશરથ રાજાને ચાર પુત્રો હતા. ચાર કેમ? ત્રણ કેમ નહીં, પાંચ કેમ નહીં, ચાર એટલા માટે કે આપણા સનાતનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એમ ચાર પ્રકાર છે. તો આપણે જોઈએ તો ભગવાન શ્રી રામ એ ધર્મનું પ્રતીક છે, જ્યારે લક્ષ્મણજી છે કામનું પ્રતીક છે, શત્રુઘ્ન છે અર્થનું પ્રતીક છે અને ભરતજી છે એ મોક્ષનું પ્રતીક છે. રામ ભગવાન એ કૌશલ્યાના પુત્ર હતા. દશરથ રાજાને ત્રણ પત્ની હતી, કૌશલ્યા, સુમિત્રાજી અને કૈકેયીજી. એમાં સુમિત્રાજીને બે પુત્રો હતા, શત્રુઘ્ન અને લક્ષ્મણ, અને કૈકેયીના પુત્ર હતા ભરતજી, અને ભગવાન શ્રીરામ એ કૌશલ્યાના પુત્ર હતા. તો આપણે જોઈએ છે કે કેમ એવું, તો એનું પણ એક કારણ છે કે સતોગુણ. સતોગુણ એટલે તમે જ્યારે ભગવાન શ્રી રામનો જન્મ એ કૌશલ્યાજીના થી હતો, તો કૌશલ્યાજી એ સતોગુણનું પ્રતીક છે. રજોગુણ એ કામ અને અર્થ એનું પ્રતીક છે રજોગુણ. તો એ સુમિત્રાજીના પુત્રો હતા, એમ સુમિત્રાજીમાં રજોગુણનો વિષય હતો. અને જ્યારે તમોગુણ એ કૈકેયીજી, એટલે એમના દ્વારા ભરતજીનો જન્મ હતો. એટલે કુલ મિલાઈને આપણા સનાતન ધર્મમાં જે ચાર મુખ્ય પ્રકાર છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, તો એ આપણને ભગવાન શ્રી રામના પરિવારથી અને ભગવાન શ્રી રામથી અને દશરથ રાજાના પુત્રો ચાર છે એ એના પ્રતીક છે, એમાંથી આપણને આ શીખવા મળે છે.
તો ભગવાન રામના કયા કયા ગુણો દરેક વ્યક્તિને પોતાની અંદર ઉતારવા જોઈએ?
ભગવાન રામના ગુણો જોઈએ તો શ્રેષ્ઠ ભાઈ કેવો હોવો જોઈએ તો એ આપણને ભગવાન શ્રી રામમાંથી પ્રાપ્ત થાય. શ્રેષ્ઠ પતિ કેવા હોવા જોઈએ સીતાજીના, તો એ ભગવાન રામ પાસે. શ્રેષ્ઠ પુત્ર કેવો હોવો જોઈએ તો એ આપણને ભગવાન દશરથ રાજાના પુત્ર તરીકે ભગવાન શ્રી રામમાં દેખાય છે. અને આ પ્રકારે ભગવાન શ્રી રામમાં દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં આપણે ભગવાન રામના આદર્શ બનીએ તો શ્રેષ્ઠ પુત્ર, શ્રેષ્ઠ પત્ની, શ્રેષ્ઠ પિતા પણ એ હતા. તો એ પ્રકારે ભગવાન શ્રી રામના ગુણોને પણ આ આપણા સનાતન ધર્મના દરેક લોકોએ પોતાનામાં ઉતારવા જોઈએ. તો એમના થકી આપણને આ ગુણોની પ્રાપ્તિ પણ થાય.
આવનારા વર્ષોમાં તમે આ ધાર્મિક સ્થળ siddhpurને ક્યાં જોવા માંગો છો?
Siddhpur એ ઐતિહાસિક પૌરાણિક શહેર છે. Siddhpur એ માતૃગયા તીર્થક્ષેત્ર છે. અહીંયા આમ જોવા જઈએ તો આખા વિશ્વમાં એકમાત્ર માતૃ તર્પણનું જો સ્થળ હોય તો એ Siddhpur નગર છે. Siddhpur નગરને ઐતિહાસિક નગર એટલા માટે કે siddhpurનું જૂનું નામ શ્રીસ્થલ છે અને siddhpurમાં ભવ્ય મહાલયો આવેલા છે. અને siddhpurને આવનારા વર્ષોમાં અમે તો એવું ઈચ્છીએ છીએ કે siddhpurને સરકાર તીર્થ ક્ષેત્ર જાહેર કરે અને અહીંયા વિવિધ તીર્થ ક્ષેત્રમાં જરૂરી આયોજન કરે અને એ આયોજન થકી હિન્દુ સમાજ પણ siddhpurના દર્શન સારી રીતે આવનારા વર્ષોમાં કરી શકે એ પ્રકારે આયોજન Siddhpur નગરનું આવનારા વર્ષમાં થવું જોઈએ એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. એના માટે હિન્દુ સમાજ પણ અત્યારે એ દિશામાં આગળ વધી રહ્યો છે કે Siddhpur એ ઐતિહાસિક શહેર તો છે, પણ આવનારા વર્ષોમાં આપણે લોકો સમક્ષ આ તીર્થક્ષેત્ર જાહેર કરાવીને એ siddhpurનું મહત્ત્વ વધે એવો પ્રયત્ન કરવો જોઈએ.
અને તમે આજની પેઢીને એક શું સલાહ આપશો?
આજની પેઢીને આમ તો હું એક સલાહ એ આપવા માગું છું કે આજની દુનિયામાં આપણે જોઈએ છે મોટાભાગના લોકો મોબાઈલમાં વ્યસ્ત હોય, ત્યારે હું યુવાનોને એક સલાહ આપું છું કે આપણે રોજ ના જઈ શકીએ તો અઠવાડિયામાં એકવાર એ મંદિરે જવું જોઈએ અને સત્સંગના માધ્યમ થકી હિન્દુ સમાજમાં એક સંદેશો જાય અને વધુમાં વધુ લોકો એ સત્સંગમાં જોડાય. તો અઠવાડિયામાં એકવાર, 15 દિવસે એકવાર એવી કોઈ ચોક્કસ વાર અથવા તિથિ નક્કી કરીને યુવાનોએ ખરેખર મોબાઈલમાંથી થોડા બહાર આવીને સત્સંગ તરફ પણ, ભગવાનના ધ્યાન તરફ પણ જવું જોઈએ એવી મારી આજની યુવા પેઢીને સલાહ છે. સત્સંગના માધ્યમ થકી એટલા માટે હું કહું છું કે અમે પણ એક પ્રયત્ન કર્યો હતો કે એક નાનકડો પ્રયત્ન હતો અમારો siddhpurમાં શ્રી રોકડી હનુમાનજી મંદિરમાં અમે લોકોએ આજથી 2 વર્ષ પહેલાં એક શરૂઆત નાનકડી કરી હતી કે આપણે સત્સંગ કરીએ. અમે દર મંગળવારે 1 કલાક રામધૂન અને શ્રી હનુમાન ચાલીસા અમે કરીએ છીએ. એમાં મારી શરૂઆતમાં અમે નક્કી કર્યું કે આપણે થોડાક લોકો ભેગા થઈશું, પરંતુ અત્યારે 100 કરતાં પણ વધુ લોકો એ સત્સંગમાં દર મંગળવારે આવે છે. તો હું તો યુવાનોને એ જ સલાહ આપું છું કે આપણે પોતે પણ આ ઇનિશિયેટિવ લઈને આપણે પણ આ સત્સંગના માધ્યમ થકી હિન્દુ સમાજને જોડવાનો પ્રયત્ન, મંદિર સુધી લોકો આવતા થાય, આજે એ વિષયમાં ખૂબ ધ્યાન આપવાની જરૂર છે. અને અહીંયા એક siddhpurમાં અખાડા મંડળ ચાલે છે, ત્યાં પણ 15 વર્ષથી વધુથી રામધૂન અને આપણે hanuman ચાલીસાનો કાર્યક્રમ દર શનિવારે થતો હોય છે. અમારો પ્રયત્ન એ રહે છે કે siddhpur ના જે 56 ગામ છે અને siddhpur નગર છે એમાં પણ જુદા જુદા દરેક ગામમાં એક એક સત્સંગ ચાલુ થાય એ પ્રયત્નમાં અમે પણ અત્યારે લાગેલા છીએ અને આવનારા સમયમાં ચોક્કસથી બધા જ ગામોમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આપણે એ સત્સંગનું અમે પ્રયત્ન કરવાના છીએ અને કેટલાક ગામોમાં તો શરૂ પણ થઈ ગયો છે અને આવનારા સમયમાં બધા જ ગામોમાં શરૂ થાય એવો અમારો પ્રયત્ન રહેવાનો છે.
તમે આ રામનવમીની શોભાયાત્રાનું આયોજન કેવી રીતે કરો છો?
રામનવમીની sobhayatra જ્યારે શરૂ કરી ત્યારે સૌથી મોટો પ્રશ્ન અમારે નિધિ એકત્રીકરણનો હતો.
હમ.
તો નિધિ એકત્રીકરણમાં અમે લોકો એવું વિચાર્યું કે આપણે નિધિ જે છે એ હિન્દુ સમાજના દરેક ઘરેથી આવી જોઈએ.
બરાબર.
સમાજમાં શ્રેષ્ઠીઓ દ્વારા દાન તો મળતું જ હોય છે, પરંતુ કેટલાક શ્રેષ્ઠીઓ દ્વારા જ ખાલી યાત્રા થાય તો સમાજમાં એવો સંદેશ જાય કે માત્ર આટલા શ્રેષ્ઠીઓ જે દાન આપ્યું છે એમની યાત્રા છે.
હમ. હમ.
એવું ના થાય એટલા માટે અમે લોકોએ સોસાયટી મહોલ્લામાં એક વ્યવસ્થા ઊભી કરી અને એ જ સોસાયટી એ જ મહોલ્લાના લોકોને અમે એમને કામ સોંપ્યું કે તમે તમારી સોસાયટીમાંથી કોઈ વ્યક્તિ છે હિન્દુ સમાજનો જેને માત્ર 50 રૂપિયા, 100 રૂપિયા, 200 રૂપિયા પણ આપવા છે અને એને પણ એમ થાય કે આ શોભાયાત્રામાં મારું પણ યોગદાન છે, તો નાના નાના હિન્દુ સમાજના તમામ લોકો દ્વારા એમાં નિધિનું એકત્રીકરણ કરવામાં આવ્યું.
બરાબર.
સોસાયટીઓ, મહોલ્લાઓ અને એ સોસાયટી મહોલ્લાઓએ એકત્રીકરણ નિધિનું કરીને રામનવમી sobhayatra સમિતિને પહોંચાડે અને રામનવમી sobhayatra સમિતિ એ જે નિધિ એકત્રિત થાય એમાંથી ખર્ચનું આયોજન કરે, એ પ્રકારનું એક માઇક્રો પ્લાનિંગ અમે પ્રથમ શોભાયાત્રાથી શરૂ કર્યું છે, જે આ વર્ષની ચોથી શોભાયાત્રામાં પણ એ જ પ્રકારે અમારું પ્લાનિંગ ચાલુ છે અને આવનારા વર્ષોમાં પણ આ જ પ્રકારે હિન્દુ સમાજના બધા જ લોકોનું યોગદાન શોભાયાત્રામાં રહે નિધિ માટે થઈને એવો પ્રયત્ન અમે કરતા હોઈએ છીએ.
હમ. shri ram ભગવાનની સેવાની પ્રેરણા તમે ક્યાંથી મળી?
આમ તો બાળપણથી જ ભગવાન શ્રીરામમાં આપણું એક શ્રદ્ધા રહી છે, કારણ કે ભગવાન શ્રીરામ એ વિષ્ણુ ભગવાનના સાતમા અવતાર તરીકે છે અને સૌથી વધુ આજે જો ભારત દેશમાં જેના આરાધ્ય ઈષ્ટદેવ કહી શકાય ભગવાન શ્રી ram માટે લોકો ભગવાન રામની સેવા કરવા માટે તત્પર હોય છે.
હમ.
ખાસ કરીને કોરોના કાળમાં અમે લોકોએ જે 2.5 મહિનાનું લોકડાઉન હતું એ દરમિયાન અમે ઘરે બેસી રહ્યા નથી, અમે સતત એ 2.5 મહિના સુધી સેવામાં લાગી રહ્યા. ત્યારબાદ ભવ્ય રામ મંદિરનું નિર્માણ જ્યારે થવાનું હતું ત્યારે પણ એ ભવ્ય રામ મંદિરના નિર્માણ માટે જે નિધિ એકત્રીકરણનો વિષય હતો એમાં પણ અમે સહસંયોજક તરીકે મારી નગરમાં જવાબદારી હતી તો એમાં પણ મેં કામ કર્યું. ત્યારથી મને એવું લાગ્યું કે ભગવાન રામ માટે પ્રેરણા જો આમ જોવા જઈએ તો કોરોના કાળથી, કારણ કે કોરોના કાળમાં અમે એક જનસેવા એ જ પ્રભુ સેવા એ સ્લોગન થકી અમે 2.5 મહિના સુધી અને બીજા 2021માં પણ જ્યારે કોરોના હતો ત્યારે પણ અમે સેવામાં તત્પર રહ્યા અને બસ ત્યારથી નક્કી કર્યું કે આપણે હવે આ સેવા કન્ટિન્યુ કરવી છે.
હમ.
અને એ સેવાનું માધ્યમ થકી આમ તો છેલ્લા 20 વર્ષથી સેવા કરી રહ્યા છીએ, પણ વધુ એક સેવાનું પ્રેરણા એ અમને આ જ્યારે રામ મંદિરનું ભવ્ય નિર્માણ અયોધ્યા ખાતે થયું ને એમાં જ્યારે અમને કામ કરવાનો મોકો મળ્યો ત્યારથી અમને એમ થયું કે આપણે આ કામ હવે આગળ જીવન પર્યંત કરવું જોઈએ.
તો તમારો પ્રિય રામ ભજન કે શ્લોક શું છે?
રામ ભજનમાં પ્રિયમાં તો આમ જોવા જઈએ તો છે એક મારું પ્રિય કે મેરી ઝોપડી કે ભાગ ખુલ જાએંગે રામ આએંગે. કારણ કે જ્યારે શબરીજી હતા એમને પણ રામ ભગવાન માટે આખી જિંદગી રામ ભગવાનની રાહ જોવામાં એમને નીકાળી એમને, અને રામ ભગવાને ત્યાં સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ શબરીજીના એઠા બોર એમને ખાધા, એ એનાથી મોટું કોઈ સામાજિક સમરસતાનું ઉદાહરણ હોઈ ના શકે. તો મને લાગે છે કે જેના પણ ભાગ્યમાં રામ આવે એટલે કહે છે કે મેરી ઝોપડી કે ભાગ ખુલ જાએંગે, રામ આએંગે, રામ આએંગે.
રોહિતભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમારી જોડે આ માઇક મસાલાના એપિસોડમાં જોડાયા. આજનો એપિસોડ અહીંયા સમાપ્ત થાય છે. Will meet you in the next episode.